નમસ્કાર દોસ્તો, હું છું Akash Dave. મારી યુટ્યુબ ચેનલ Akash દવેમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો વિડીયો કોઈક યુનિક પ્રકારનો વિડીયો છે. આજે મારી શાળામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે શાળામાં જે ધ્વજવંદન કાર્યક્રમ કરેલો હતો, તો તે આખા સમગ્ર પ્રોગ્રામ છે તેનું એક સંક્ષિપ્ત વિડીયોમાં કે આખો પ્રોગ્રામ તમને એમાં જોવા મળે તો એવું એક બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, વિડીયો આખો જોજો, પૂરો વિડીયો જોજો અને જે મારા નવા વ્યુઅર્સ છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો છે તમને રેગ્યુલર મળતા રહે. એક સાથ સલામી દો.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग, विंध्य हिमाचल यमुना गंगा उज्ज्वल जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे, जय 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 हे।
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
ઉંમરે કેટલાકે તો વ્યસન પાસે ઘૂંટણો ટેકવી દીધા છે. શું બાળકોએ દેશ માટે કશું કરવાનું ના હોય? દેશભક્તિના સંસ્કાર મેળવવા કોઈ ચોક્કસ ચોઘડિયા કે ઉંમરની રાહ જોવાની? જવાબ આપો. થઈ ગયા ને મૌન? ભારતનો બાળક કેવો હોય જાણવું છે? એ સાલ હતી ઓગણીસો પંદરની. એ રાજ્ય હતું પંજાબ. એ ગામનું નામ હતું બંગા. પિતા કિશનસિંહ અને માતા વિદ્યાવતી કૌરની કુખે એક દીકરો જન્મ્યો, જેનું નામ હતું ભગત.
બાપુ, તમે આ શું વાવો છો? બેટા, આપણું આખું પંજાબ ઘઉં માટે વિશ્વ વિખ્યાત છે.
અચ્છા, પણ બાપુ મને એ સમજાવો કે ઘઉંનો એક દાણો વાવીએ તેમાંથી આખા ખેતરમાં કેવી રીતે ઉગી જાય? અરે, ઈશ્વર બહુ મહેરબાન છે ભગત. એકમાંથી હજાર ગણા દાણા એ કરી આપે છે. બાપુ, તમે ભગવાનને જોયા છે? ના બેટા, મારું લાલન પાલન તો આ ધરતીએ કર્યું છે. મારા માટે તો આ ધરતી જ ભગવાન છે. આજથી તારા માટે પણ. ચાલ ચાલ, હવે ઘરે જા. નાની ઉંમરમાં બહુ મોટા મોટા સવાલો કરે છે તું. જી બાપુ, સત શ્રી અકાલ.
ધરતીને ભગવાન માનવાની વાત નાનકડા ભગતસિંહના હૈયામાં બરોબર ઠસાઈ ગઈ અને બીજા દિવસની સવારે આ ઘરમાં એક ઘટના બની.
આટલી વહેલી સવારે તો ક્યાં ગયો હતો બેટા?
ક્યાંય નહીં માં, મને કંઈક જમવાનું દે ને.
અરે અરે બેટા, તને ખાંસી આવે છે?
માં, મારી ગરદન ખાંસી માટે નહીં, ફાંસી માટે બની છે.
હજી તું બહુ નાનો છો, નાની ઉંમરમાં આટલી મોટી મોટી વાતો કેમ કરે છે?
અરે સાંભળ્યું?
હાજી બોલો.
મારી પિસ્તોલને તે જોઈ છે?
મારે શું કામ તમારી પિસ્તોલનું?
પિસ્તોલ જડતી નથી. કાલ સાંજે તો કબાટમાં રાખી હતી. બે ભાઈઓને પૂછ્યું તો એને પણ ખબર નથી. બાપુ, તમારી પિસ્તોલ મેં લીધી છે.
અરે દીકરા, તારે શું કામ છે પિસ્તોલનું?
ભગત, પિસ્તોલ એ કોઈ રમકડું નથી, એ ભરેલી છે. આને તું સમજાવ. ખબર છે બાપુ, વહેલી સવારે ખેતરમાં જઈને મેં પિસ્તોલ જમીનમાં વાવી દીધી છે. પણ આવું કરવાનું કારણ? કારણ એટલું જ બાપુ કે જો મને હજાર પિસ્તોલ મળી જાય તો હું અંગ્રેજોની છાતી ચીરી શકું. ઢીસકિયા ઢીસકિયા ઢીસકિયા. <laughs> બેટા, પિસ્તોલ ખેતરમાં ન ઉગે, તેને ચલાવવાની હિંમત હૈયામાં જરૂર ઉગે.
મને ગૌરવ છે મારા ભગત ઉપર. ભારત માતા કી જય.
ઇન્કલાબ જિંદાબાદ.
જિંદાબાદ જિંદાબાદ. આવો હતો મારો બાળ ભગત, જે મોટો થઈને મને આઝાદ કરવા માટે હસતા હસતા ફાંસી પર ચડી ગયો. બાળ દોસ્તો, કિંમત સમજજો, તેના જીવજો, રાષ્ટ્રપ્રેમના ઝરણાને ખડખડ વહેતું રાખજો.
દરેક ભારતીયને પોતાના ભાઈ બહેન ગણે એ દેશભક્ત છે.
ક્યાંય કોઈ કચરો ન નાખે એ પણ દેશભક્ત છે.
પોતાના જીવનને વ્યસનથી દૂર રાખે એ દેશભક્ત છે.
શું તમે આવા દેશભક્ત બનશો ને? જવાબ આપો. હા.
કભી वो दिन भी आएगा जब आजाद होंगे हम, ये अपनी जमीन होगी, ये अपना आसमां होगा.
મારા ભગતનું પ્રિય ગીત મેરા રંગ દે બસંતી ચોલા. વંદે માતરમ.
ભારત માતા કી જય.
ખૂબ સરસ.